પર તો જમ્મુ કાશ્મીરના કિશ્તવાડામાં આતંકીઓ સાથે અથડામણની ઘટના સામે આવી છે. સુરક્ષા દળોના જવાનોએ 3 આતંકીને ઠાર માર્યા હોવાની વિગતો અહીંયા સામે આવી છે. આતંકવાદીઓએ કરેલા ગ્રેનેડ હુમલામાં 8 જવાનોને ઈજા પહોંચી હોવાની વિગતો પણ સામે આવી છે. આતંકીઓને લઈને સેનાનું સર્ચ ઓપરેશન આ સામે આવ્યું છે. આ ઘટના ચત્રુ વિસ્તારના સોનાર અથવા સિંગપુર નજીકના દૂરના જંગલી અને પહાડી વિસ્તારમાં બની હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. સુરક્ષા દળોને માહિતી મળી હતી કે 2 થી 3 આતંકવાદીઓ સંગઠન જૈશ એ મોહમ્મદના આતંકીઓ ત્યાં છુપાયા છે. રવિવારે સાંજે જ સંયુક્ત સર્ચ ઓપરેશન દરમિયાન બપોરે આતંકવાદીઓએ ગોળીબાર કરી અને જેમાં આ કાર્યવાહીમાં ગ્રેનેડ પણ ફેંકવામાં આવ્યા હતા અને અથડામણ શરૂ થઈ હતી. આ ઓપરેશનને આર્મીના વ્હાઇટ નાઇટ કોર્પસ ઓપરેશન ત્રાશી 1 નામ આપવામાં આવ્યું છે. અથડામણમાં 7થી 8 સુરક્ષા જવાનો ઘાયલ થયા છે. તેમાંથી 3ને એરલિફ્ટ કરી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. કેટલાકની હાલત ગંભીર જાણવા મળી રહી છે. આતંકીઓને ઘેરામાં લઈને ઓપરેશન ચાલુ છે. આતંકીઓને ઠાર મારવા, તેને શોધવા ડ્રોન અને હેલિકોપ્ટર પણ વાપરવામાં આવી રહ્યા છે. આપણે જણાવી દઈએ કે આ વર્ષના 19 દિવસમાં જમ્મુ વિસ્તારમાં આ ત્રીજી અથડામણની ઘટના છે.